સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. ચારણનો ચોરો એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે અને કરતો રહે છે. તો આજે છે સિત્તાવીસ તારીખ, સિત્તાવીસ અગિયાર બે હજાર પચીસ. જામ ખંભાળિયામાં એક જે ભૂમિપૂજન ચારણ કન્યા છાત્રાલય માટે થઈ ગયું, એ બાબતે આપણે આગળ વાત ચલાવશી. પ્રથમ હું તમને પબ્લિકને પૂછી લઉં ને સમાજના લોકોને પૂછી લઉં કે આજે હળવા શબ્દનો પ્રયોગ કરું કે ભારે શબ્દનો પ્રયોગ કરું? મારી પાસે હવે આ બાબતે બહુ ઝાઝા શબ્દ મારા સમક્ષ છે, તો તમે શેમાં સાંભળશો? હળવા શબ્દ સાંભળશો કે વજનવાળા શબ્દ સાંભળશો? અને આમાં તો એક એવું પણ મુદ્દો છે કે મારે રાહ રાખીને વાત કરવાની છે. આ રાહ કાંઈ મારા માટે હું નથી રાખવાનો, પણ જે એક વ્યક્તિએ મૂર્ખાંગી કરી છે, જે મૂર્ખ આજે પોતે તો થયો પણ બીજાને પણ મૂર્ખ બનાવવાના પ્રયત્ન કરી ચૂક્યા, એવા વ્યક્તિની રાહ રાખીને મારે વાત કરવાની છે. તો આગળ વાત કરીએ એની પહેલાં આપણે જે રાબેતા મુજબ નોંધ દેવરાવવાની છે એ નોંધ દેવરાવી દઉં કે સાંસદ શ્રી પૂનમબેન માડમ જે ગુંડા તત્વોને આગળ કરી, અસામાજિક તત્વોને આગળ કરી અને આપણા સમાજમાં, આપણા જિલ્લાને, આપણા ગામને, આપણા શહેરને જે નુકસાની અપાવી રહ્યા છે એ નુકસાની અપાવતા બંધ કરે અને આની સરકાર તથા પોલીસ પ્રશાસન ગંભીરતાથી ધ્યાન લે અને અસામાજિક તત્વોને, ગુંડા તત્વોને રોકે એવા પ્રયત્ન કરીએ છીએ. અને આપણે કીધું જ છે ને, વારંવાર આપણે કહેતા રહેશી કે મને તથા મારા પરિવારને કાંઈ પણ થશે તેની સંપૂર્ણપણે જવાબદારી સાંસદ શ્રી પૂનમબેન માડમ તથા એના ગુંડા તત્વોની છે, હશે અને રહેશે. જેને પેટમાં દુખતું હોય ભલે દુખે, પણ સત્ય આ છે અને સત્ય હંમેશા ઊભે છે. તો સત્ય ઉભવાનું છે. થોડાક સમય તમે રાહ જુઓ, જોજો ખેલ કેવો થાય છે. તો ચાલો આપણે મુદ્દાની વાત ઉપર આવીએ આપણા સમાજને જે જાગૃત કરવાના પ્રયત્ન કરી રહ્યો છું તે થોડા ઘણા નહીં પણ હવે ઝાઝા પૂરતા આપણે કહી શકીએ કે સફળતા એમાં ઝાઝી મળી રહી છે. આ બધા હવે દ્રશ્ય જોઈ અને એવું લાગે છે કે આપણો સમાજ જાગૃત હવે ખૂબ જ થઈ રહ્યો છે અને એટલી ગતિએથી જાગૃત થઈ રહ્યો છે કે જેની કલ્પના આવી તો મેં પણ નહોતી કરી, પણ ચાલો જાગૃત તો થયો ભાઈ, એ બદલ બધેનો આભાર, તમામ ચારણ સમાજનો આભાર હું માનું છું કે ચાલો જાગૃત થયા. હવે મેં તમને કીધું કે હળવા શબ્દનો ઉપયોગ કરું કે વજનવાળા શબ્દોનો ઉપયોગ કરું, મારી પાસે અત્યારે અઢળક શબ્દ છે, તો આમાં કયા શબ્દ આજે અમુક લોકોને મારા ફાવશે? આમ તો ઘણા હારે મારી વાત થઈ અને મેં મેસેજ પણ પહોંચાડ્યા છે કે ભાઈ મૂર્ખતાની કોઈ હદ હોય, મૂર્ખતાની પણ હદ હોય, પણ કોણ જાણે શું છે કે સમજતા જ નથી. તો મારે અમુક રાહ રાખીને વાત કરવાની છે. રાહ રાખીને વાત એટલી કરવી પડે છે કે મેં કાલ સાંજના કીધું હતું ને કે ગમે એવા છે, છે તો આપણા ને, એટલે મારે રાહ રાખીને વાત કરવાની છે. જો આજ હું રાહ રાખું નહીં ને તો સાહેબ મારા ખ્યાલ મુજબ ચોવીસ કલાકમાં ચોખા ચડી જાય, પચીસમી કલાક ન થાય. હવે આ બધેને નહીં સમજાય અને બધે બધેને હું સમજાવવા પણ નથી માગતો, પણ અમુક લોકો ખાસ સમજી ગયા છે અને હજી અમુક લોકો જે સમજવાના બાકી હશે તે સમજી જશે કે આપણે પાછા વળી જવાય. જ્યારે પણ એવું આપણાથી ન કરવાનું કામ થઈ ગયું હોય અને આપણી કેપેસિટી ઉપરાંત આપણે આગળ વધી ગયા હોય તો પાછું વળી જવાય. એમાં કોઈ ભૂંડા ન કહીએ કે ભાઈ કેપેસિટી એટલી એની નહોતી, રેન્જ એની એટલી નહોતી, પાછું વળી જવાય. આમાં કોઈ દુઃખની વાત નથી કે શરમની વાત નથી. સમય વર્તે સાવધાન, સમયને વર્તાય અને સાવધાન થઈ જવાય. હવે સમજે તો ભલે, ન સમજે તો ભલે. તો હવે વાત એ છે આપણે કે જે અત્યારે ટ્રસ્ટ બની રહ્યું છે, હજી બની ચૂક્યું નથી, બની રહ્યું છે. તો હવે એમ મેસેજ એ ફેલાવતા હતા કે ચારણ સમાજનું છે, ચારણ સમાજનું છે, ચારણ સમાજનું છે. તો આજે સ્ટેજ ઉપર આપણા બારી બારાડી ચારણ સમાજના આગેવાનો કેટલા ઉપસ્થિત હતા તમને દેખાણા? જે આપણા મેન છે, જે મોટા છે, જે અત્યારે અહીં ચારણ સમાજનું બધું સંચાલન કરી રહ્યા છે, એ સ્ટેજ ઉપર કોઈ દેખાણા? તો એવો એક વ્યક્તિ તમે આમાં કોમેન્ટમાં લખજો કે એ ફલાણો વ્યક્તિ હતો, નામ લખજો, એટલે બધાને ખબર પડે કે આ ભાઈ ત્યાં ઉપસ્થિત હતા, કે જે ચારણ સમાજના આગેવાનોમાંનો એક હતો. આપણે મને તો દેખાણા નહીં, એટલે હું તમારી સમક્ષ વાત મૂકું છું. આપણે તો કીધું હતું કે આપણે ત્યાંનો અન્નનો દાણો ન જોઈ, આપણે ત્યાં ધક્કો જ ખાવાનો નથી ને આપણે ધક્કો નથી ખાધો, હજી નથી ખાવો. હવે રહી વાત, મેં કાલે જ સાંજના કીધું હતું કે માંડ માંડ કરીને જો ભેગું થાય ને તો પરિસ્થિતિ એવી હતી. અને તમે જોયું કે સવાલ આનો હતો, બપોરે સાડા અગિયાર બારની આસપાસ જે માહોલ હતો તો સન્નાટો હતો. પછી થોડું ઘણું પ્રયત્ન બધેના ચાલુ થયા અને આ રહ્યું ન રહ્યું એવું થયું. રહ્યું ને ન રહ્યું એવું થયું, એનું ઉદાહરણ હું તમારી સમક્ષ મૂકી દઉં કે વળી તમે એમ કહેશો કે રહ્યું ને ન રહ્યું એ શું કામીને. તો હવે હું તમને બીજા કોઈનો દાખલો નથી દેતો, હું અમારા પરિવારના જ લગ્નનો દાખલો દઉં છું. હાલો ને, હમણાં જ હજી તમે આઠ દી પહેલાં જ લગ્ન જોયા હશે અમારા ગામ ભાડથરમાં. તો ત્યાં તમે હાજરી આપી હશે અથવા હાજરી નહીં આપી હોય, તમને સમાચાર થયા હશે કે લગ્નમાં આજે અમારે ડૉક્ટર સાહેબના ભાઈના લગ્ન હતા, ત્યાં પબ્લિક કેટલી હતી? અમે તો ખાલી નોતરા જેટલા વ્યવહાર હતા એટલાઓને જ દીધા હતા ને, આમાં કોઈ જાહેર આમંત્રણ હતું નહીં. તો ન્યાની પબ્લિક અને આજની પબ્લિકનું સમાંતર તમે બેયનું તુલના કરો, તમને દેખાઈ આવશે બધું. તુલના એટલા કરવા માટે કહું છું કે કોઈ સામાજિક કાર્યક્રમ, સામાજિક કાર્યક્રમ એટલે આખું સમાજ એમાં હોય, અને વ્યક્તિગત કાર્યક્રમ એમાં ફેર હોય. આજ તમે વ્યક્તિગત કાર્યક્રમ કરો તો તમને લાગતા વળગતા વ્યક્તિઓને જ તમે તેડાવો. સામાજિક તમે કાર્યક્રમ કરો તો તમારે પૂરા સમાજને તેડાવવો પડે અને સમાજને આમંત્રિત કરવું પડે. આ વાત તો તમે માનો છો ને? તો હવે તમે આ તમારી બે આ આઠ દિવસના પહેલાંનું અત્યારનું આ રીઝન હું તમારી સમક્ષ મૂકું છું. હવે તમે જ કહેજો કે આ રહ્યું કે નથી રહ્યું. જો રહી ગયું હોય તો એ ભલે, ન રહ્યું હોય તો ભલે. મેં કીધું છે કે રાહ રાખીને વાત કરવાની છે, હું રાહ રાખીને જ વાત કરું છું. આમાં જો હું અત્યારે રાહ ન રાખું તો ચોખા અમુકના ચડી જાય એમ છે. ચોખા એકસો દસ ટકા ચડી જાય, એકસો ને દસ ટકા અમુકના ચોખા ચડી જાય એમ છે. પણ આપણે કીધું છે ને હજી આપણે કહીએ છીએ, ગમે એવા છે છે તો આપણાને. એટલે આપણે માતાજીને પ્રાર્થના આપણે પણ કરી હતી કે ભાઈ કાંઈક સારાવાના થઈ જાય. તો ચાલો હવે હું તમને બધું એ સમજાવું કે જેટલું હું તમને સમજાવી શકું એટલું, પછી તમે બધા સમજુ છો ને હોશિયાર છો, આગળ જતા તમે ઘણું સમજશો કે આપણા સમાજના સંચાલન કરતા એક પણ વ્યક્તિ કોઈ ત્યાં ઉપસ્થિત હતા અને ઉપસ્થિત હતા તો એ કોણ હતા તમે બધા જાણો છો, આમાં કોઈ અજાણ નથી. તો હવે આપણા સમાજ માટે ખાસ નોંધ લેવાની ને ખાસ પ્રશ્ન એ છે કે શું આપણા ચારણ સમાજના ભાગલા પડી રહ્યા છે? શું આપણા ચારણ સમાજમાં ભાગલા પડાવવામાં આવી રહ્યા છે? શું આપણા સમાજના નામ ઉપર એક ખેલ ખેલાઈ ચૂક્યો છે અથવા તો ખેલાઈ રહ્યો છે? આ શું છે? તમે શું માનો છો? આગળ જતા તમે શું માનવાના છો એ તમારા ઉપર નિર્ભર છે. પણ હું તમને અત્યારે સમજાવવાના પ્રયત્ન કરું છું અને સમજો તો સારું, ન સમજો તો તમારા બધાના ભાગ ભરે. કે ટ્રસ્ટ, તો ટ્રસ્ટમાં ટ્રસ્ટી કોણ? ઇન મીન ને તીન. તો હવે એ ટ્રસ્ટ સમાજનું કેવી રીતે થયું? જો સમાજનું ટ્રસ્ટ હોય ને સમાજનો કાર્યક્રમ હતો તો સમાજના આગેવાનો બધાની આજે ઉપસ્થિત કેમ ન રહ્યા? સમાજના જેટલા આગેવાનો છે એમાંથી ટ્રસ્ટી એમાં કેમ નથી? શું કામીને નથી? આ બધા સવાલ અઘરા છે પણ સાચા છે. આનો જવાબ કોણ આપે? તો કે જે આ મેળો ઉપાડીને બેઠા છે એ. પણ એ જવાબ શું આપે? એ જવાબ આપી શકે એમ છે નહીં. કેમ? તો કે પેટમાં પાપ છે. પેટમાં પાપ છે એ આજે નજર સમક્ષ બધાને આવી ગયું.
કે તમે વિચાર તો કરો કે આયોજનમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા, કે ચારથી પાંચ માતાજીઓ, પાલુ ભગત, પછી મઢડાથી ગિરીશ આપા, આ બધા બહારથી બધા આવ્યા તો એનું સ્થાનીય કેમ કોઈ નહીં? તમે વિચારો, આજ સ્થાનીય તો હોવું જોઈએ ને કે આપણા ઘરે માંડવો પડે અને આપણું જ કુટુંબ કે આપણું મોસાળ હાજર ન હોય તો એનો અર્થ આપણે શું માનવો, બીજી પબ્લિક શું માને, એનો અર્થ શું માનવાનું હોય? આ તમે વિચારી શકો છો કે આ તો આપણી દેશી ભાષા જ છે ને. રહી વાત, મને ત્યાં સુધી સમાચાર થયા છે કે ભાઈ કાલે રાતે, હવે સાચું ખોટું ઈશ્વરને ખબર, કે કાલે રાતે પણ અમુક લોકો ધમપછાડા કર્યા છે ને એવું કીધું છે કે ભાઈ અમને અમારું ફાળો જે અમે ફંડ જે લખાવ્યો એ પરત આપો, એવા મને સમાચાર થયા છે. ભાઈ આપણે શું છે કે જ્યાં વાતું ચીતું થતી હોય તો આપણે એવું કહી શકીએ કે ભાઈ એવા મને સમાચાર થયા. કેમ કે હવે બંધ બાયણે બધું થાય છે તો થોડું થોડું બંધ બાયણામાંથી પણ હવા બહાર આવે અને વાત સ્પીડથી વેગે ચડે અને વાયા વાયા બધે પાસે પહોંચે. એ સાચું ખોટું તો ઈશ્વર જાણે, પણ સમજવા જેવી વાત એ છે કે આજે એક વ્યક્તિ રાહ રાખીને વાત કરી નથી શક્યા, એને એની ભૂલ કદાચ આજે મેસેજ પૂગ્યા હશે તો સમજાઈ જશે, અને જો મેસેજ નહીં પૂગ્યા હોય, નહીં સમજાય તો એના ભાગ ભરે. હું ખાલી બે મિનિટ મારા મોઢામાંથી એ પ્રત્યેના શબ્દ કાઢું ને, એ પ્રત્યેની ખાલી ટિપ્પણી બે મિનિટની કરું ને એટલે ચોખા ચડી જાય. પણ એવું મારાથી ન થઈ શકે અને હું એવું ઈચ્છતો પણ નથી. અને એવો કદાચ કોઈ પણ ચારણ સમાજનો દીકરો હોય, દીકરી હોય, માતા હોય, પિતા હોય, એવું ન ઈચ્છે. કેમ કે મૂર્ખ મૂર્ખ જે વ્યક્તિ હોય એને ભાન ના હોય અને પોતે મોઢામાંથી શબ્દ કાઢી નાખે. શબ્દ કાઢવા પહેલાં વિચારવા પડે, પણ હવે ન વિચાર્યા બીજું શું થાય? કદાચ એની કંઈક વિચાર્યું તો હશે ને, આપણે બહુ ખબર નહીં કે શબ્દ કાઢ્યા મોર, એના મોઢામાંથી શબ્દ કાઢ્યા પહેલાં એની કંઈક તો વિચાર્યું હશે ને, અને નહીં વિચાર્યું હોય તો પછી આ કદાચ આમાં ભવિષ્યમાં આગળ જતા તકલીફ ઊભી થઈ શકે, પછી જે હોય તે. તો હવે વાત આપણે એ કરવાની છે કે ન્યા બોર્ડિંગ હવે ઊભી થશે કે નહીં, અને ઊભી થશે તો શું ચારણ સમાજની આ બોર્ડિંગ કહેવાશે કે વ્યક્તિગત? હવે આમાં પ્રશ્ન એ ઊભા થાય છે કે વ્યક્તિગત બોર્ડિંગ આ છે કે ચારણ સમાજ માટેની છે? જો ચારણ સમાજ માટેની છે તો ચારણ સમાજના આગેવાનો બધા કેમ ચૂપ છે ને બધા ઘરે કેમ બેઠા હતા? આજે બધા ઉપસ્થિત કેમ ન રહ્યા? આવા બધા સવાલ ઊભા તો થાય ને ભાઈ, કે જ્યારે કાર્યક્રમ હોય, સમાજનું હોય, તો સમાજના આગેવાન તો પહેલાં જ હોય, પબ્લિકનું કોઈ દુઃખ ન કરે, કોઈ એમાંથી ન આવ્યું હોય તો કોઈ દુઃખ ન કરે, પણ સમાજના આગેવાનો જો ત્યાં દેખાય નહીં તો તો દુઃખ આખા સમાજને થાય ને ભાઈ. તો આમાં સમાજના આગેવાન તો જેટલા મેન મેન છે એ તો કોઈ હતા જ નહીં. તો હવે આ દુઃખની વાત તો થઈ ને. હવે એમાં અત્યારે એક નોંધ દેવરાવી દઉં, નોંધ આ બધી ધ્યાનમાં લઈ લેજો કે અત્યારે પ્રોગ્રામ છે અને ફંડ ભેગો કરવાના પ્રયત્ન છે. આપણે ઈચ્છીએ છીએ કે ચાલો કુદરત જે પણ ફંડ ભેગો કરાવે તે કરાવે, એ હવે કુદરતના હાથમાં છે. પણ હું તમને આ સિસ્ટમ એક સમજાવું છું, તમે સમજી જાજો. આ ખાલી અહીં પૂરતું જ નહીં, બીજે પણ તમે ક્યાંય પણ જાઓ ને તો તમે જરીક સિસ્ટમ આ છે ને હું તમને સમજાવું કે તમને જો એવું લાગતું હોય કે ફલાણો વ્યક્તિ આટલા રૂપિયા ઉડાડે છે ફટાફટ ફટાફટ ફટાફટ, તો એમાં એક એવું રાજકારણ છુપાયેલું છે કે જે પબ્લિકને ઉશ્કેરવા માટે, પબ્લિક પૈસાનો વરસાદ કરે એવા માટે અમુક વ્યક્તિઓને આ કામ સોંપ્યું હોય કે તમારે આ ફટાફટ પૈસા ઉડાડીને રાખવાના. પણ ખરેખર એમાં એવું હોતું નથી. અમુક પોતાના ને પોતાના માણસો હોય અને પૈસાની રેલમ છેલમ કરતા હોય, કેમ કે એ તો ઘરના ને ઘરના હોય ને, તો એ તો કદાચ લાખ ઉડાડે તો શું ફેર પડે ને બે લાખ ઉડાડે તો શું ફેર પડે ને પાંચ લાખ ઉડાડે તો શું ફેર પડે, એ બધું એમને એમ જ હોય. પણ એના કારણે બીજી પબ્લિક ઉશ્કેરાય અને પૈસા ઉડાડે તો ફાયદો કોને થાય? પ્રોગ્રામ કરાવવાળા કરાવવાવાળાને, બરાબર? આ હું તમને સમજાવું છું, પછી તમે સમજો ન સમજો તમારા ભાગ ભરે. આ હકીકત છે, આમાં પણ રાજકારણ છે. એટલે આવા બધા ભેજા મારી મારી અને મગજના અમુક એટલા હોશિયાર લોકો છે કે જે પબ્લિક પાસેથી કેવી રીતે પૈસો કઢાવવો, પબ્લિક પાસેથી કેવી રીતે કામ કઢાવવું, સમાજ પાસેથી કેવી રીતે પોતાનું કામ કઢાવી જવું, સમાજનો કેવી રીતે ઉપયોગ કરી જવો, સમાજને કેવી રીતે રાતોરાત વેચી નાખવો, એ બધા ગુણ આવા લોકોમાં હોય.
એટલે આ ગુણોથી તમે ચેતતા રહેજો. તમે યથાશક્તિ પ્રમાણે જે પણ આપી શકતા હોય તે, જો તમારી ઈચ્છા હોય તો આપજો, હું તમને હાય નથી પાડતો, નાય નથી પાડતો, પણ રવાડે કોઈને ચડશો નહીં. જો તમે રવાડે ચડશો ને તો ચોક્કસથી ધંધે લાગશો. હવે બીજી એક નોંધ દેવરાવી દઉં કે ભાઈ, ચૂંટણી હતી ત્યારે સોનલ મંદિરનું આપણે જે આખું લોબી છે, એ રૂમ છે વગેરે વગેરે એક પાર્ટી દ્વારા ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારે હું તો હતો નહીં, હું તો જેલમાં હતો, પણ એક પાર્ટી દ્વારા ઉપયોગ કરવામાં આવ્યો હતો ને એનું ભાડાની તો વાત ત્યાં રહી. ભાડું ભાડું તો તમે એની તો લગભગ હજી આપ્યું નથી. મેં તપાસ કરાવી કે ભાઈ આવ્યું છે કંઈ, તો કે ના, એનું ભાડું નથી આવ્યું. સોનલ બીજમાં કોઈ એટલો બધો ફાળો નથી આવતો, સમૂહ લગ્નમાં કોઈ એટલો બધો એનો ફાળો નથી આવતો. આવા આવા બધું એક એક વ્યક્તિનું ઇસ્યુ આમાં ઊભો થયો છે. તો યુઝ આપણું જે આપણી વાડી આપણે કહીએ છીએ, સોનલ મંદિર કહીએ છીએ, એનો ઉપયોગ એક પાર્ટી દ્વારા કરવામાં આવે છે અને ફ્રીમાં કરવામાં આવે છે. તો નાત સમાજ કાંઈ નવરું છે કે પાર્ટી માટે સમાજ નથી ભાઈ? કોઈ ગરીબ માણસે યુઝ કર્યું હોય તો ભલે વાંધો નહીં, પણ પાર્ટી માટે ઉપયોગ થયું છે ને પાર્ટી આજ દી સુધી એનું ભાડું ચૂકવું નથી, તો આ ભાડું કોણ હવે દેશે? સવાલ આપણો એ છે. આ ભાડું દેવું તો પડે ને ભાઈ. આજે આપણે આઠ દી, દસ દી, પંદર દી, મહિનો દી જે આપણી જામખંભાળિયા સોનલ મંદિર આપણે ધર્મસ્થાન માનીએ છીએ ને આપણે વાડી પણ માનીએ છીએ, આપણા કાર્યક્રમમાં આપણા આયોજન બધા ન્યા થાય છે અને એનું યુઝ સમાજના નામ ઉપર પાર્ટીના હિત માટે કરી જાય અને આજ દી આજ દિવસ સુધી એનું ભાડું પણ આપવામાં આવ્યું નથી, એ બાબતનું ફંડ પણ કોઈ આપવામાં આવ્યું નથી, સમૂહ લગ્નમાં કોઈ ખાસ યોગદાન નથી, તો આ ફાંકા ફોજદારી કેના માટે? એટલે બધા ફાંકા ફોજદારી બંધ થાય અને સમાજને આપણે સાચો રસ્તો ને સારો રસ્તો ચીંધીએ, આપણો એ જ હેતુ છે. જેને પણ પેટમાં દુખે એ ભલે વધારે દુખે, પછી માથું દુખે તો ભલે વધારે દુખે, પછી બળતરા થાય તો ભલે વધારે થાય. અત્યારે શું છે સાહેબ, દવા બધી પ્રકારની છે, મળે જ છે. માથાની મળે છે, પેટની મળે છે, બળતરાની મળે છે, બધી દવા મળે છે, મળે છે ને? તો દવાખાને જઈને દવા લઈ લેજો. ઝાઝી પીડા કરશો નહીં. ઝાઝી પીડા અને ઝાઝી ઉપાધિ માણસને ધીરે ધીરે ખાઈ જાય એવી આપણે કહેવત છે. તો હવે સમજો છો, તમે બધા હોશિયાર છો, જોતા જાઓ ખેલ કે આ સમાજનું છે કે સમાજના નામ ઉપર ગેરઉપયોગ થઈ રહ્યો છે, થઈ ચૂક્યો છે કે થશે. તો આ તમારી નજર સમક્ષનું આ ચિત્ર છે. સમજાય તો વંદન, ન સમજાય તો તો તમને બધાને મારે ધન્યવાદ જ કહેવા પડે ને. તો જય માતાજી, Charan no choro, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.